જય મા ઉમા ખોડલ, જય સરદાર. હું મેઘના ધર્મેશ રાણપરિયા. ચોવીસ દિવસ છે મારી પાસે હવે. આજથી ત્રીસમી ઓક્ટોબર એટલે કે ચોવીસ દિવસે હું મને જો આ ત્રણ મુદ્દે ન્યાય નથી મળતો તો હું આત્મવિલોપન કરીશ, કરીશ અને કરીશ. ડંકાની ચોટે કહું છું, કેમ કે જે લોકો ખરેખર પીડાતા હોય ને, સત્ય એનામાંથી જ નીકળે. બીજી વસ્તુ કે ઘણા લોકોની આ કમેન્ટ હતી કે, અને પર્સનલ ફોન છે કે આ તમારા પરિવાર ઉપર જ કેમ કરવામાં આવે છે, તમે જ કેમ ટાર્ગેટ છો? તો આજના વિડીયોને તમે અંત સુધી જોજો. સોશિયલ મીડિયાના માધ્યમથી હું આજે જે ખુલાસો તમને કરવા જઈ રહી છું, પછી કોઈને આ સવાલ નહીં રહે કે તમારો પરિવાર જ શું કામ, અને આ અમારો પરિવાર નહીં, કાલે ગમે એનો પરિવાર ભોગ બનશે, આની મારી ગેરંટી. બરાબર? તો વાતની શરૂઆત થાય છે મધર ફાઉન્ડેશન ટ્રસ્ટથી. જામનગરમાં મધર ફાઉન્ડેશન ટ્રસ્ટ ચાલે છે. મધર ફાઉન્ડેશન ટ્રસ્ટનું કામ શું? તો ગામડામાં, ઇવન ઘણા બધા વિસ્તારમાં, સિટીનો વિસ્તારે આવી જાય, ગ્રામ્ય વિસ્તારે આવી જાય, જ્યાં પણ, અને મેઇનલી આમાં તકલીફ અભણ અને ગરીબ માણસો અથવા તો જે ખમતીધર લોકો નથી, બરાબર, એ લોકોને જ પડે છે. પચાસ વર્ષથી, સિત્તેર વર્ષથી, વીસ વર્ષથી, ત્રણ પેઢીથી, સાત પેઢીથી એક મકાનમાં રહીએ છે, બરાબર. બધા વર્ણામાં આવી ગયા, બધી જ્ઞાતિના લોકો આવી ગયા. રોજનું રોજ પેટીઓ રડીને એ લોકો ખાઈ પીએ છે અને પોતાનું ગુજરાન માંડ માંડ ચલાવે છે. આવા લોકો અચાનક એક દિવસ સવારે એમ ઉઠે ને તેના ઘરે એક નોટિસ આવે કે પંદર દિવસમાં, વીસ દિવસમાં, ત્રીસ દિવસમાં કે કાલે તમારું મકાન ખાલી કરી નાખજો, એને પાડવાનું છે. એટલે આ લોકો જાય ક્યાં? ખાવાય બે ટંકનું એટલે મળતું નથી પૂર્વા મોંઘારતમાં, અને એની છત લઈ લેવાની વાત કરે, બરાબર. તો આ લોકો માટે મધર ફાઉન્ડેશન ટ્રસ્ટ અવાજ ઉઠાવે છે, કાયદાકીય લડત લડે છે, બરાબર. અને એ કયા મુદ્દા પર લડે છે? સમાનતાના હક પર. આર્ટિકલ નંબર ચૌદ શું કહે છે કે સમાનતાનો હક, અને આ મુદ્દે લડી અને પાંચસો ઉપર ઘરને એમણે બચાવ્યા છે મધર ફાઉન્ડેશન ટ્રસ્ટ. આના વિશે પાછું તમને ડિટેલમાં કહેવાની જ છું. હવે આ આર્ટિકલ ચૌદનો મુદ્દો કોને અનુલક્ષીને કહેવામાં આવે છે કે જો મૂળ મુદ્દો મારી જે ચિત્તા સળગવાની છે ને એ અહીંયાથી સળગે છે. મૂળ મુદ્દો કે મધર ફાઉન્ડેશન ટ્રસ્ટ જે ગરીબો માટે, ગરીબોના ઘર માટે જે લડે છે અને એના ડિમોલેશન ઉપર સ્ટે લઈને આવે છે, તો એ કયા મુદ્દે? સમાનતાના હકના મુદ્દે.
કે રિલાયન્સ કંપનીને જો એનો મોલ ઊભો કરવા, એની સોસાયટી ઊભી કરવા, એની કોલોની ઊભી કરવા, એની કંપની ઊભી કરવા, એને ધંધો કરવા માટે જો સરકાર ગૌચરની જમીન ખરાબા જો એને ફ્રીમાં કે ટોકનથી કે જેને જે રીતના આપતી હોય તો આ, અને એવી હજારો વીઘા જમીન એને આપતી હોય તો આ ગરીબ લોકોને ફૂટમાં જગ્યા ન આપે, ખાલી ખાવાને સુવા માટે એને જગ્યા ન આપે, એને એ લોકો પેઢીઓથી ન્યા રહે છે. તો આવા મુદ્દેથી પાંચસો ઉપર ઘરને પડવા માટે થઈને સ્ટે મળી ગયો છે ને એ લોકો ગરીબોની દુવા આ મધર ટ્રસ્ટ ભેગી છે જ. તો આનો વાંધો કોને હોઈ શકે? કોને હોઈ શકે? આનો વાંધો પડ્યો પરિમલભાઈ નથવાણીને. હવે જામનગરમાં પરિમલભાઈ નથવાણીને વાંધો પડે એટલે કોને વાંધો પડે? આપણા મોટા બેન બેન શ્રી પૂનમબેન માડમને. અને પૂનમબેનને વાંધો પડે એટલે તો કેટલા તંત્ર એકારે ઊભા થઈ જાય, કેટલા રાજ એકારે ઊભા થઈ જાય ડામવા માટે. તો હવે વાત કરીએ મધર ફાઉન્ડેશન જે છે એ કોણ ચલાવે છે? એક છે આમ અમારી દીકરી જલ, મારી મારી ભત્રીજી, બરાબર, મારા ભાઈની દીકરી, એ ચલાવે છે. ખુદ જાય છે, બધા લોકોની અરજીઓ સાંભળે છે. બહુ નાની ઉંમરની છે પણ બહુ સારા કામ કરે છે, બરાબર, બહુ ઊંચા દરજ્જાના કામ કરે છે. જેવા પીઢ લોકો પણ આજે અટકી જાય ને, બી જાય ને કે આમાં કરવું કે ના કરવું, પણ એ દીકરી નિડરતાથી આ કામ કરે છે. તો એ દીકરી આજે ગરીબોના કેસને, અરજીઓને, માપણીને બધું કરાવીને લઈ આવે છે ને કેસ લડે છે. એમના મમ્મી, બરાબર, એ ખુદ વકીલ છે, બરાબર, એ એમના ફ્રીમાં કેસ લડે છે અને ગરીબો માટે જેટલું પહોંચાય ને એટલું એ લોકો એના ઘર બચાવવા માટે કરે છે, ફ્રી ઓફ ચાર્જ. તો આને ડામવા માટે તો કે આપણે કોને કે ખતમ કરીએ કે કોના ઉપર અત્યાચાર કરીએ તો એ કે આ થાય. એટલે અગિયારમા મહિનામાં બે હજાર ચોવીસની સાલમાં હું પોતે પણ આ મધર ફાઉન્ડેશન ટ્રસ્ટ સાથે હું જોડાઈ અને અરજી આપવા ગઈ, બરાબર. તો આ લોકોને લાઇટ થઈ ગઈ કે હવે કે અહીંયા કે આને પકડીને એટલે કે આ લોકો દબાશે કે. એટલે ધર્મેશ ઉપર બારમા મહિનાથી કેસની ફૂલઝડીઓ વરસવાનું ચાલુ થયું. કેસ ઉપર કેસ ઉપર કેસ, નબળા કેસ એ નહીં હો, અને કોઈ કેસમાં નોટિસ નહીં, અરજી નહીં, કોઈ વસ્તુ નહીં, સીધી ધડાધડ એફઆઈઆર જ ફાટે. આ કેસમાંથી બીજા કેસમાં, આ પોલીસની કસ્ટડીમાંથી બીજી પોલીસની કસ્ટડીમાં, એમ કોઈ આમ કોઈ કાયદા ધારા ધોરણ કઈ લાગુ જ ન પડે એમાં. એટલે અમે તો આમ અવાક જ થઈ ગયા કે અમારે શું કરવું. અમને તો ત્યારે એ ખબર ન પડે કે આને લીધે આ લોકો અમારા પર આટલો અત્યાચાર કરી શકે, આ મગજ આપણું કામ ન કરે. એટલે મારું જામનગરની જનતાને, અઢારે અઢાર વર્ણને, દરેક સમાજને આ આહવાન છે અને મારી નમ્ર અપીલ છે કે જો ગરીબો માટે, ગરીબોના ઘર માટે લડવું જો ખરેખર ગુનો હોય તો અમારો પરિવાર સજાને પાત્ર છે.
તો અમારો શરીર પરિવાર ખરેખર સજાને પાત્ર હોઈ શકે, જો ગરીબોના ઘર માટે લડવું આટલો મોટો ગુનો હોય તો. અને રિલાયન્સ કંપની માટે જે લોકો દાન કરતા હોય, રિલાયન્સ કંપનીને જે દાન કરતા હોય, તો એ લોકો મહાન હોઈ શકે. બરાબર? નિર્ણય તમારે કરવાનો છે. તો હવે મારા જે ત્રણ મુદ્દા છે, મારા જે ત્રણ મુદ્દા છે એ હજી એ જ રીતના છે, અને એમાં હું હવે એક બીજી વસ્તુ ઉમેરું છું. મારા ત્રણ મુદ્દા એ છે કે અડધી રાતે આવીને મારા સાસુ સસરાને જે માનસિક ત્રાસ આપી અને મારા સસરાને જે માર મારવામાં આવ્યો, એમાં જે પણ પોલીસ અધિકારીઓ સામેલ છે એના પર કાયદાકીય પગલાં લેવામાં આવે. બીજી વસ્તુ, મારા હસબન્ડ ધર્મેશ રાણપરિયાની નિષ્પક્ષ, ઈ એની પાસે બધા પુરાવા છે જ, પોલીસ તંત્ર પાસે બધા પુરાવા છે જ, મને રૂબરૂ બતાવવામાં આવ્યા છે. ઈ તંત્ર ઈ બધા પુરાવાને રેકોર્ડ ઉપર લઈ અને એને નિર્દોષ છૂટ છોડવામાં આવે. ત્રીજી વસ્તુ, ઈ પણ પુરાવા એટલા માટે છે જ કે કોણ આમાં સલવાય એમ છે, બરાબર, કોણે આ ષડયંત્ર રચ્યું છે, આ ષડયંત્રનો પ્રણેતા કોણ છે અને કોણે દવા પીવા માટે આ કોને મજબૂર કર્યા છે, બરાબર, એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને એને પણ સજા કરવામાં આવે. અને ત્રીસમી તારીખે જો મને આ મુદ્દે ન્યાય નથી મળતો તો હું આત્મવિલોપન કરીશ. એકત્રીસમી તારીખે મારી ચિતાને આગ લગાડવામાં આવે, ત્રીસમી તારીખે નહીં. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે, અમે સરદારના વંશજો છીએ અને સરદાર વલ્લભભાઈ પટેલ કોઈ એક વર્ણના નહોતા, ઈ અઢારે અઢાર વર્ણને હારે લઈને હાલતા અને ઈ આખા દેશને એકતામાં સ્થાપિત કરવા વાળા નેતા હતા. તો મારી ચિતામાંથી મારી ચિતામાંથી તમે આ જ લડાઈ ગરીબો માટેની લઈ અને મારા સમાજને અઢારે અઢાર વર્ણને આહવાન કરું છું કે મારી ચિતામાંથી મસાલ બનાવીને નીકળજો અને ઈ જ મારું સાચું બારમું તેરમું ને બેસણું ને શ્રાદ્ધ અને મારો મોક્ષ હશે. આગલા વિડીયોમાં હું તમને વધારે ખુલાસા સાથે મળીશ. જય મા ઉમા ખોડલ, જય પાટીદાર, જય સરદાર.